તો હાલો મિત્રો, ફેસબુકને મોનોટાઇઝન કરવા માટે આપણે શેની જરૂર પડે છે? જેવી રીતે યુટ્યુબ ચેનલને 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબની જરૂર પડે છે, એવી રીતે ફેસબુકને કઈ રીતે અને શેની જરૂર પડે છે અને એને આપણે મોનોટાઇઝન કઈ રીતે કરી શકીએ છીએ એની આખી માહિતી તમારા માટે પહેલી જ વાર લઈને આવ્યો છું. તો વિડીયોની અંદર મિત્રો બનાવી રહેજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે અને યુટ્યુબને લગતી ટોટલ માહિતી આપણી ચેનલની અંદર ગુજરાતીમાં મળી રહેશે. તો મિત્રો, યુટ્યુબની અંદર તો ઘણા લોકો પૈસા કમાઈ રહ્યા છે, પણ હવે પેજની સાથે યુટ્યુબ પેજ જે સોરી ફેસબુકની અંદર પણ લોકો ઘણા વિડીયો બનાવવા માંગે છે કે ફેસબુકને મોનોટાઈઝ આપણે કઈ રીતે કરવું પડે. તો મિત્રો, ફેસબુક અને પેજ આખું અલગ અલગ છે અને એની અંદર તમારે છે ને પૈસા મોનોટાઇઝન કરવા માટે પેજ બનાવવું પડે છે. હવે પેજ કઈ રીતે બનાવવાનું છે ને એના માટે મિત્રો જો તમે કોમેન્ટ કરશો ને તો આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું, કારણ કે આપણે પહેલી જ વિડીયો છે જેની અંદર મિત્રો ફેસબુકની હું તમને માહિતી આપી રહ્યો છું. તો એને મોનોટાઇઝનની જે પોલિસી છે એની જ માહિતી આપું છું અને એની અંદર કઈ કઈ રીતે પૈસા મળે છે મોનોટાઇઝન થયા બાદ એની માહિતી તમને મિત્રો આપવાનું છું. કારણ કે વિડીયોની અંદર બનાવી રહેજો, ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અહીંયા એક પેજ મેં ઓપન કરેલું છે, દાખલા તરીકે ટેમ્પરરી પેજ છે મિત્રો, આ પેજ કહેવામાં આવે છે. મિત્રો જોઈ શકો છો મિત્રો, આ એક પેજ છે. તો અહીંયા ફેસબુકને મેં ઓપન કર્યું છે, આપ જુઓ આ પેજ છે, બરોબર. હવે આ પેજની અંદર આપણે કઈ રીતે ચેક કરવાનું છે, જેવી રીતે તમારા 4000 વોચ ટાઈમ 1000 સબસ્ક્રાઈબનું તમને વાયટી સ્ટુડિયોની અંદર ઓપ્શન જોવા મળે છે, એવી રીતે આપણે અહીંયા કઈ રીતે ચેક કરવાનું છે પેજમાં કે આપણે શું એની અંદર ખાસ ધ્યાન આપવાની છે, વોચ ટાઈમ બનાવવાનો કે સબસ્ક્રાઈબ બનાવવાના કે ફોલો બનાવવાના, એ આપણે કઈ રીતે ચેકિંગ કરવાનું છે. તો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન ઉપર મળે છે, એમાંથી આ બીજા નંબરનું ઓપ્શન છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને ઓપ્શન આ ટાઈપનું મિત્રો બતાવે છે, બરોબર. તો અહીંયા આની અંદર આપણે કોઈ પણ મિત્રો વિડીયો અપલોડ નથી કર્યો, બરોબર છે, પણ જે એની પ્રોસેસ છે ને એ જ ખાલી તમને દેખાડવાની કોશિશ કરું છું મિત્રો. તો અહીંયા તમને જેવી રીતે આપણી વાયટી સ્ટુડિયોની અંદર ચાર આપણને ઓપ્શન જોવા મળે છે, જે ચેનલ મોનોટાઇઝન હોય છે, એકમાં સબસ્ક્રાઈબ, વોચ ટાઈમ અને વ્યૂઝ અને ડોલરનું ઓપ્શન તમને દેખાડે છે. એવી રીતે તમને અહીંયા ચાર ઓપ્શન મિત્રો બતાવે છે, કન્ટેન્ટ પબ્લિક, રેન્જ, નેવો ફોલોવર, આ ટાઈપના ચાર ઓપ્શન તમને જોવા મળશે જો તમે પેજ બનાવશો એટલે. પછી થોડા નીચે જશો એટલે તમને એક અલગ ઓપ્શન તમને મળશે, ક્યાં ક્યાંથી તમે કમાણી કરી શકો છો, ટૂલ્સ એની કયા કયા છે. તો અહીંયા તમને ચાર ઓપ્શન મળે છે, મોનોટાઇઝેશન, પેજ રિકમેન્ડેશન, કોમેન્ટ મેનેજર અને પેજ એક્સેસ. તો અહીંયાથી આપણે કઈ રીતે કમાણી કરવાની છે, તો પહેલાં તો બીજા નંબરનું એક ઓપ્શન છે મોનોટાઇઝેશન. આ મોનોટાઇઝેશન ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું એની પર તમે ક્લિક કરશો ને તો આ નવું પેજ છે એટલે આ ટાઈપનું પેજ જોવા તમને મળશે. એની અંદરથી તમે કઈ રીતે કમાણી કરી શકો છો અને કયા કયા ફીચર તમને મળે છે. તો પહેલું છે મિત્રો સ્ટાર. તમને ખબર સ્ટાર તો દરેક લોકોને મળે છે. સ્ટાર લેવા માટે કેટલા ફોલોવરની જરૂર પડે છે અને કઈ કઈ પ્રોસેસ કરવી પડે છે. તો આવી રીતે એની પર ક્લિક કરશો તો એના માટે જો 500 ફોલોવરની જરૂર પડે છે અને 30 દિવસની અંદર જો અહીંયા ફોલોવર છે 500 અને જે આગળની પ્રોસેસ હજી કમ્પ્લીટ ખુલી નથી, લોડિંગ થઈ રહ્યું છે.
30 દિવસની અંદર 500 ફોલોવર હોવા જોઈએ, બરોબર છે? ત્યારે જ તમે એને મોનોટાઇઝન કરી શકો છો આરામથી. પણ એને કઈ રીતે મળે, મતલબ પૈસા મળે, કોઈ સ્ટાર કરે તો યુટ્યુબની અંદર જેવી રીતે થેન્ક્સનું બટન આવે છે ને, એવી રીતે અહીંયા તમને ગિફ્ટનું એક ઓપ્શન આવશે, એની અંદર તમે સ્ટાર કરીને પૈસા કમાઈ શકો છો. બીજું છે એડ ઇન રીલ્સ. તમે રીલો બનાવો છો ને, તો રીલો માટે મિત્રો જો અહીંયા રીલનું ઓપ્શન અલગ મળે છે. એની અંદર મિત્રો કોઈ લાગુ પડેલી અહીંયા ઓપ્શન તમને નથી દેખાડતું. જે તમે 500 ફોલોવરનું કરો ને એ જ ઓપ્શન તમને અહીંયા રીલમાંથી મળે. મેન એની અંદર છે આપણે કમાણી કરવાનું ઓપ્શન છે, એ છે મિત્રો અહીંયા ઇન સ્ટેરીમેટ્સ, બરોબર છે? આ ઓપ્શન વિડીયોઝ લખેલું છે, આ ઓપ્શન ને આ બે ઓપ્શન. હવે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો ને એટલે જે એની પોલિસી છે એ તમને જોવા મળશે કે 5000 ફોલોવર જોઈએ. જેવી રીતે તમે 4000 વોચ ટાઈમ 1000 સબસ્ક્રાઈબ આપણે યુટ્યુબની અંદર જોઈએ છે, એવી રીતે તમારા અહીંયા 5000 ફોલોવર કરવાના હોય છે. બીજા નંબરમાં મિત્રો 60,000 મિનિટ કે વોચ એક જ કહેવામાં આવે, એ મિનિટ લખેલું છે. આપ જુઓ મિત્રો, અહીંયા વિડીયો પેમેન્ટ મિનિટ લખેલું છે લાસ્ટ 60 દિવસની અંદર, મતલબ વ્યૂઝ આવે કે મિનિટ આવે તમે સમજી શકો છો. 60 દિવસની અંદર આ 60,000 થવા જોઈએ. અને અહીંયા પોતાનો 30 દિવસની અંદર 5 વિડીયો તમારા પોતાના પણ મિત્રો હોવો જોઈએ. બધા વિડીયો બીજાના હોય ને તો પ્રોબ્લેમ કદાચ આવી શકે. અને ખાસ કન્ટેન્ટ અહીંયા તમારું પોતાનું બને ત્યાં સુધી, કારણ કે યુટ્યુબની અંદર જેવી રીતે પોતાનું કન્ટેન્ટ ચાલે છે, ઘણા લોકો ફેસબુકથી પૈસા કમાય છે, પણ હું એવું માનું છું મિત્રો કે બને ત્યાં સુધી પોતાના કન્ટેન્ટ મૂકજો કે તમારા ફેસબુકની અંદર છે ને કોઈ પ્રોબ્લેમ ના આવે. તો આવી રીતે તમે મિત્રો ચેકિંગ કરી શકો છો કે તમને કેટલા વ્યૂઝ, મતલબ કેટલી મિનિટ થઈ છે, 60,000માં કેટલા ફોલોવર થયા છે. આ બધી માહિતી તમે ફેસબુકની અંદર માહિતી મેળવી શકો છો. હવે પેજ બનાવવા માટે આપણે અલગથી વિડીયો 100% મિત્રો બનાવીશું. તો માહિતી મિત્રો સારી લાગી હોય તો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને મિત્રો.